હલો, નમસ્કાર હર્ષભાઈ. એકચ્યુઅલી આ એડવોકેટ આકાશ મોદી વાત કરું ભરૂચથી. અહીંયા છે ને રાજપીપળા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં મને આ લોકો મારા અંગત કામથી હું જજને પાસે આવું છું તો પોલીસ મને સ્ટાફ રોકી રહ્યા છે. અહીંયા વીકે ગઢવી સાહેબ છે અને ડીઆર પટેલ પીએસઆઈમાં છે. હા, હું ફૂલ યુનિફોર્મમાં છું.
નીનામા. એક નીનામા સાહેબ પીઆઈ છે.
એમને મારો કાર્ડ બતાવ્યો બાર કાઉન્સિલનો, તો પણ એ લોકો મને રોકી રહ્યા છે. તો મેં એમને કીધું, મને કે અમારે વકીલને અંદર નથી જવા દેવા. આ રાજકીય કિન્નાખોરી થઈ રહેલી છે. આ પેલી મેટર છે, એમાં મારે મારો અંગત બીજું મારે કામ અટકેલું છે રાજપીપળા કોર્ટ પર. અહીંયા છે પીએસઆઈ સાહેબ, આપું એમને. હાલો, વાત કરો ને. લો, વાત કરો.
પીએસએલ.
હા,
જી નમસ્કાર સર. જી હલો, જી નમસ્કાર સર. આ એક
એ તો નંબર આપણો સ્ટેટમાં નોંધાઈ.
જે પેલો ડેડિયાપાડાની મેટર ચાલે છે, એમાં જે પેલું અંદર પ્રોડક્શન કાયદાના વ્યવસ્થાના ભાગરૂપે અમને બહાર ગેટ ઉપર મૂકેલા છે, જેથી કરીને કોઈ પેલા ટોળા નહીં વળે કે કોઈ પેલા એના માટે એના માટેનો જ છે, બીજું કંઈ અમારો કોઈ એ નથી.
પણ વકીલને તો જવા દેવાનું ને. આકાશ મોદી નામ છે સાહેબ મારું, ને હું તો વકીલ છું ને યુનિફોર્મમાં છું. આ સાહેબને ખબર કે હું એકલો જવા માંગુ તો પણ નથી જવા દેતો.
I card બતાવ્યો, I card બતાવ્યો, પછી બી નથી જવાનું.
I card બી બતાવ્યું મારું. હા,
કોણ? જયેશભાઈ ભાલિયા હતા.
વિશાલ વિવેક કેવું કઈ નામ.
હા, કેમ કે પીએ છે ને જયેશભાઈ છે, જયેશભાઈ ભાલિયા.